નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેર પોલીસ વિભાગ ઝોન ફોર એલસીબીએ મોપેડની ડીકીમાંથી ચોરી કરનાર બે રીઢા આરોપીને ઝડપી પાડ્યા હતા. તપાસમાં વસીમ સામે અગાઉ સોળ તથા આરોપી મોહમ્મદ હુસેન સામે છ ગુનાઓ નોંધાયા હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરામાં મોપેડની ડિક્કીમાંથી ચોરી કરનાર બે આરોપીઓ વસીમ ખાન યુસુફ ખાન પઠાણ, રહે કાસમાલા કબ્રસ્તાન, કારેલીબાગ તથા મોહમ્મદ હુસેન અરસદભાઈ મિર્ઝા, રહે મદીના મસ્જિદ પાસે, ભાંડવાડાને એલસીબી ઝોન ફોરની ટીમે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ એક પોઈન્ટ સાત લાખ, મોપેડ અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા એક લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વસીમ સામે અગાઉ ગુસ્સી ટોક, વાહન ચોરી સહિતના સોળ તથા આરોપી મોહમ્મદ હુસેન સામે છ ગુનાઓ નોંધાયા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.